જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા આજે તારીખ છે બે દસ બે હાજર પચીસ ના રોજ નદી માં પાણી છોડવામાં આવશે કે નહીં અને દાંતીવાડા આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સવાંગાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક એકસો ને પચાસ ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ